નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સની એક્ઝામિનેશન ટર્મ ટુ તમારી સ્કૂલમાં બહુ જ જલ્દી આવવાની હશે. લગભગ એક મહિનાની અંદર એ લોકો લેશે એક્ઝામ. એના માટે આપણે એક મહિના પહેલા તૈયારી ચાલુ કરી દઈએ છીએ અને આજથી આપની સમક્ષ અકાઉન્ટના સેક્શન વાઇઝ સોલ્યુશન, જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એના સોલ્યુશન તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. Section A, B, C, D, E, F આવી રીતે. અને આ ટર્મ ટુ ની અંદર મેજરલી તમારા જે પોર્શન રહેશે એ part two, account part two માંથી રહેશે, જેમાં chapter number one to eight નો સમાવેશ કરવામાં આવેલો છે. ટર્મ ટુ મોટા ભાગની સ્કૂલોની અંદર ટર્મ ટુ ની અંદર chapter number one to eight નો સમાવેશ કરવામાં આવેલો છે. અને પાર્ટ વન માંથી પણ જે આમનોંધનું ચેપ્ટર છે, પછી પેટાનોંધનું ચેપ્ટર છે, આ બધા ચેપ્ટર્સ પણ એમાં સામેલ કરેલા છે. બરોબર છે? તો મેજરલી જેટલી પણ સ્કૂલ છે એમાં કેટલો સિલેબસ આવી શકે એમ છે એ મુજબ અહીંયા અમે તમને સોલ્યુશન પ્રોવાઈડ કરવાના છીએ. તો Radhika Classes આપના માટે બહુ જ નાના નાના અડધી અડધી કલાકના વિડીયો સેશન લઈને આવ્યું છે કે જેની અંદર તમે લોકો તમારી ટર્મ ટુની એક્ઝામ માટે પ્રિપરેશન કરી શકો. ડેઇલી બેસિસ ઉપર પચીસ થી ત્રીસ મિનિટનો વિડીયો આવશે, જેની અંદર આપને આ સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આવશે અને અકાઉન્ટની અંદર ટર્મ ટુ ની એક્ઝામિનેશનમાં પચાસમાંથી પચાસ માર્ક આવવા જ જોઈએ, રાઈટ? રાધિકા ક્લાસીસના વિડીયો જોયા પછી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચાલુ કરવાનું છે સેક્શન બી. સેક્શન એ છે એ સૌથી લાસ્ટમાં કરાવીશું. પહેલા આપણે સેક્શન બી નું સોલ્યુશન જોવાનું છે. સેક્શન બી ની અંદર જે ભાગ એક પ્રકરણ ત્રણ વસ્તુ અને સેવા કરનો પરિચય, એમાં તમને એક વીએસક્યુ પૂછાશે જ, એક વીએસક્યુ તમને એમાંથી પૂછાશે જ. તો સૌથી પહેલા આપણે એમાં ઈ ચેપ્ટરમાંથી કયા કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીએસક્યુ છે જે તમને પૂછાઈ શકે તે જોઈ લઈએ. ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા સરકાર દ્વારા કયા કયા પરોક્ષ વેરાઓ વસૂલ કરવામાં આવતા હતા? અત્યારે કયો કરવામાં આવે છે? કે G S T, goods and services tax. પણ પહેલા જીએસટી પહેલા કયા કયા પરોક્ષ વેરા, ઇનડાયરેક્ટ ટેક્સીસ છે એ ગવર્નમેન્ટ કલેક્ટ કરતી હતી, એનું લિસ્ટ તમારે અહીંયા આપવાનું છે. તો એનો જવાબ આવી રીતે લખી શકાય: દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે વેચાણ વેરો, આબકારી જકાત, કસ્ટમ ડ્યુટી, સેવા કર, ખરીદ વેરો, મનોરંજન વેરો વગેરે વસૂલ કરવામાં આવતા હતા. ઘણા બધા વેરાઓ છે પેલા ગવર્નમેન્ટ કલેક્ટ કરતી હતી. એમાંથી બધા બધા વેરાઓને ભેગો કરીને એક દેશ એક tax, one nation one tax ની પોલિસી ગવર્નમેન્ટે પહેલી જુલાઈ બે હજાર સત્તર થી રજૂ કરેલી છે, જીએસટી, રાઈટ? સેકન્ડ છે આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? તો કે જ્યારે પોતાના રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ, પોતાના રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ સિવાયના રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા પ્રદેશની વચ્ચે જે વ્યવહાર થતો હોય એને શું કહેવાય? આંતરરાજ્ય વ્યવહાર. ઉદાહરણ આપીને સમજાવું તો જ્યારે કે ગુજરાતનો વેપારી મહારાષ્ટ્રમાં જઈને વેચાણ કરે છે કે ખરીદી કરે છે ત્યારે એને કહેવાય આંતરરાજ્ય વ્યવહાર. એટલે કે એક રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ બીજા રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશ સાથે વ્યવહાર કરે એને શું કહેવાય? આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર. એનું ઓપોઝિટ એનું ઓપોઝિટ એટલે બીજો એમસીક્યુ વીએસક્યુ પૂછાઈ શકે તમને, આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? આંતરરાજ્ય એટલે શું? પોતાના રાજ્યની અંદર ને અંદર વ્યવહાર કરતા હોય. એટલે ગુજરાતમાં રાજકોટની અંદરથી કોઈ વેપારી કોઈ વસ્તુ કે ખરીદી, કોઈ વસ્તુની ખરીદી કે વેચાણ અમદાવાદના વેપારી, વલસાડના વેપારી, નવસારીના વેપારી, જામનગરના વેપારી સાથે કરે ત્યારે કહેવાય આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર. જ્યારે પોતાના રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં જ વ્યવહાર થાય તો તેને આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર કહે છે. ચોથો વીએસક્યુ છે, કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક એટલે કે વસ્તુ અને સેવા કર કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સરખે હિસ્સે વેચાય છે? એટલે કે બે પ્રકારના ટેક્સ કલેક્ટ કરવામાં આવે, એક C G S T Central Goods and Service Tax અને એક એસજીએસટી એટલે કે State Goods and Service Tax. ક્યારે ભાગલા પડે? જે ગવર્નમેન્ટની ઇન્કમ થાય એને ક્યારે ભાગલા પડશે? તો કે જ્યારે આંતરરાજ્ય વ્યવહાર થાય, એટલે કે રાજ્યની અંદર ને અંદર વ્યવહાર થાય ત્યારે. જ્યારે એક જ રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેની પૂરી પાડવામાં આવે ત્યારે જીએસટી કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે વહેંચી દેવામાં આવે છે. જ્યારે આંતરરાજ્ય વ્યવહાર થાય ને ત્યારે જીએસટી બે સરકાર વચ્ચે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે વહેંચી દેવામાં આવે છે. પાંચમું છે, આવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે છે? આવક પૂરતી એટલે કે ઇનપુટ ટેક્સ ક્યારે એપ્લિકેબલ થાય છે? તો કે જ્યારે વસ્તુ અથવા સેવાઓ અથવા બંને, વસ્તુ અને સેવા બંને ની તમે ખરીદી કરો ને ત્યારે આવક પૂરતી વસેક એટલે કે વસ્તુ સેવા કર લાગુ પડશે, ઇનપુટ ટેક્સ જેને કહેવાય, બરોબર. એના પછી વસેક પરત જમા, એને ઇંગ્લિશમાં કહેવાય input tax credit. Input tax credit ક્યારે એપ્લિકેબલ થાય છે? વસેક પરત જમા એટલે શું? તો કે ખરીદી વખતે તમે જે જીએસટી ચૂકવેલો છે એ વેચાણ કરતી વખતે ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે તેને વસેક પરત જમા કહે છે. એટલે તમે ખરીદી સમયે જીએસટી ક્યાંક ચૂકવી જ દો જે તે વેપારીને. હવે તમે કોઈ વેચાણ કરો ત્યારે તમારા કસ્ટમર પાસે તમે જીએસટી કલેક્ટ કરશો તો તમે જે કલેક્ટ કર્યો છે એ તમારી પાસે રાખવાનો નથી, તમારે ગવર્નમેન્ટને ભરવાનો છે, રાઈટ? તો ગવર્નમેન્ટ તમે જ્યારે ભરો છો એ જીએસટી, બરોબર, ત્યારે તમે ઓલરેડી કેટલો વેપારીને ભરી દીધો છે એ તમારે એમાંથી માઇનસ કરી નાખવો પડે, બરોબર છે? અને પછી નેટ જે વસ્તુ આવે એ તમારે ચોખ્ખી રકમ ભરવાની રહેશે. તો આ તમને જે બાદ મળ્યું એને શું કહેવાય? વસેક પરત જમા એટલે કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ. તો છ વીએસક્યુ છે કે જે ભાગ એક ચેપ્ટર નંબર ત્રણ વસ્તુ અને સેવા કર પરિચયમાંથી પૂછાઈ શકે એવા છે. પછી પ્રકરણ ચાર આમનોંધ, પહેલો ભાગ પ્રકરણ ચાર આમનોંધ. તો એમાં સૌથી પહેલો વીએસક્યુ છે બાજે. બાબત જે એટલે શું? તો કે આમનોંધ લખ્યા પછી આમનોંધની નીચે કૌંસમાં આપણે વ્યવહારની ટૂંકી વિગત દર્શાવી કે વ્યવહાર શું સૂચવે છે, વ્યવહાર શેના રિગાર્ડિંગ છે, એ વ્યવહારની ટૂંકી વિગત આપવામાં આવે જેને બાબત જે તરીકે ઓળખવામાં આવે છે. બાજે વ્યવહાર વિશેની માહિતી આપે છે. એના પછી વેપારી વટાવ શા માટે આપવામાં આવે છે? કસ્ટમરને વેપારી વટાવ, ટ્રેડ ડિસ્કાઉન્ટ શા માટે આપણે આપીએ છીએ? તો કે છૂટક વેપારીઓ એટલે કે રિટેલ સેલર હોય, છૂટક વેપારીઓ માલ કુલ કિંમતે વેચે અને વ્યાજબી ખર્ચ કાઢતા ચોક્કસ નફો મળી રહે તે હેતુથી વેપારી વટાવ આપવામાં આવે છે. એ લોકોને નફો થાય અને માલ ચોક્કસ કિંમતે વેચાઈ જાય અને એમાંથી ચોક્કસ કિંમતે લોકોને નફો મળતો હોય, વધારાની જે રકમ છે એ લોકો વેપારી વટાવ તરીકે આપતા હોય છે. પછી માલનું ખાતું ધંધામાં શા માટે રાખવામાં આવતું નથી? બરોબર છે. આપણે ખરીદી કરી તો શું ઉધાર કરીએ? ખરીદ ખાતે ઉધાર કરીએ. વેચાણ કરીએ તો જમા શું કરીએ? વેચાણ ખાતે જમા કરીએ. વેચાણ પરત આવે તો વેચાણ પરત ખાતે ઉધાર કરીએ. ખરીદ પરત આવે તો ખરીદ પરત ખાતે આપણે જમા કરીએ. આવું શું કામે કરીએ છીએ? શું કામ અલગ અલગ નામ આપ્યા? કારણ કે કન્ફ્યુઝન ન થાય. બરોબર છે. ખરીદી કરી તો ખરીદ ખાતે ઉધાર કરવાનો, માલ ખાતે ઉધાર એવું ન કરે. બરોબર છે. જો ધંધામાં ખરીદી વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત અને અન્ય માલ અંગેના વ્યવહારની સ્પષ્ટતા મેળવવા માટે માલનું ખાતું ધંધામાં રાખવામાં આવતું નથી. આપણે ખરીદી કરી છે, વેચાણ કર્યું છે, ખરીદ પરત છે, વેચાણ પરત છે, શું છે, માલનું ખાતું શું દર્શાવે છે એના આપણને ચોક્કસપણે ખ્યાલ આવે એટલા માટે કન્ફ્યુઝન ક્રિએટ ન થાય એટલા માટે આપણે માલનું ખાતું રાખીએ છીએ. રાખતા નથી ધંધામાં. અલગ અલગ ખરીદ વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત એવા નામ આપેલા છે. બેંક ચાર્જીસ કોને કહે છે? તો કે બેંકે આ વેપારીઓને જે સેવા આપેલી છે એના બદલામાં આપણી આપણી પાસેથી જે કંઈ ચાર્જીસ લેશે, આપણા ખાતામાંથી જે રૂપિયા કાપી લેશે એને શું કહેવાય? Bank charges. Bank વેપારીઓને સેવા આપે છે અને તેના બદલામાં અમુક રકમ વસૂલ કરે છે, તેને બેંક ચાર્જીસ કહે છે. સાહેબ એવા એક બે એક્ઝામ્પલ આપો ને તો વધારે મજા આવે. સાંભળો, બેંક ચાર્જીસ ક્યારે ક્યારે કટ થાય? જેમ કે તમારી પાસે એટીએમ કાર્ડ હોય, એટીએમ કાર્ડની સુવિધા તમને મળે છે. આજકાલ બધા લોકો ગૂગલ પે થી સ્કેન કરીને સ્કેન એન્ડ પે કરે છે, તો એ પણ એક બેંકની ફેસિલિટી થઈ. બેંક છે એ એનઈએફટી આરટીજીએસ ની સુવિધા પૂરી પાડે છે, તો એના માટે પણ બેંક એના ચાર્જીસ લઈ શકે છે. તમને એસએમએસ આવી જાય તરત ને તરત, તમે બેંકમાં જેવા પૈસા ઉપાડો કે બેંકમાં જમા કરો, તમારા બેંકની અંદર તમારા મોબાઈલની અંદર તમને એક એસએમએસ આવી જશે કે આટલા રૂપિયા ડિપોઝિટ થયા છે, આટલા રૂપિયા વિડ્રોલ થયા છે. આ એસએમએસ ના ચાર્જીસ, આ બધા બેંક ચાર્જીસ, આ બધાને શું કહેવાય? Bank charges. તમને એક સેવા મળે છે, ઘર બેઠા તમે જાણી શકો છો, બેંકનું સ્ટેટમેન્ટ નેટ બેન્કિંગમાંથી કાઢી શકો છો. આ બધી સેવાઓ છે બેંક આપણને આપે છે, એના બદલામાં આપણી પાસેથી બેંક એક પ્રકારનો ચાર્જ લેશે, નોમિનલ અમાઉન્ટ બસો ત્રણસો રૂપિયા વાર્ષિક, બરોબર છે. ઈ એને કહેવાશે બેંક ચાર્જીસ.
કસર એટલે શું? હવે કસર અને વટાવ વચ્ચેનો તફાવત અહીંયા સમજાવીશ. કસર એટલે એક પ્રકારનો વટાવ જ છે. કેટલીક વાર વેપારી લેણા કે દેવાની પતાવટ વખતે હિસાબ ચૂકતે કરવા માટે અમુક રકમ લઈને કે આપીને લેણા કે દેવાની પતાવટ કરે છે. તો જેટલી રકમ ઓછી લીધેલી હોય કે આપેલી હોય તેને શું કહેવામાં આવે? કસર કહેવામાં આવે. માની લ્યો કે મારે તમને રૂપિયા ચાર હજાર ચાલીસ દેવાના છે. ચાર હજાર ચાલીસ એટલે four zero four zero rupees મારે તમને પે કરવાના છે. હું તમને એમ કહું, હવે આપણા તો જૂના સંબંધો છે ભાઈ, ચાલીસ રૂપિયાનું માન રાખી દો ને, ચાર હજાર રૂપિયા લ્યો ને હિસાબ પતાવો. તો હિસાબ પતાવો, ચાલીસ રૂપિયા મેં તમને કેટલા ઓછા આપ્યા, તમારું નુકસાન થઈ ગયું, તમારા માટે શું થયો? ખર્ચ. મેં ઓછા ચૂકવ્યા, મારા માટે શું થઈ? આવક. તો એને શું કહેવાય? કસર. એના પછી શા માટે ગ્રાહકને રોકડ વટાવનો લાભ આપવામાં આવે છે? રોકડ વટાવ શા માટે આપે છે ભાઈ? કસ્ટમરને એક લાલચ આપવામાં આવે છે કે ભાઈ તમે જો વેપારી વટાવ તો બધા કસ્ટમરને મળશે જ, પણ જો તમે અત્યારે અમને નાણાં ચૂકવી દેશો તો બીજા દસ ટકા તમને ડિસ્કાઉન્ટ મળશે. એનો મતલબ કે જે વેપારી છે એ પોતે શ્યોરિટી લે છે, શ્યોરિટી લે છે કે ભાઈ મારે આ રૂપિયા અત્યારે છૂટા થઈ જશે, જો ઉધાર માલ લેશું આપણે તો દસ ટકા ડિસ્કાઉન્ટ નહીં મળે આપણને, બરાબર? એટલે ઉધાર વેચાણના નાણાં ખરીદનાર ગ્રાહક પાસેથી ઝડપથી ચૂકવે તે માટે રોકડ વટાવનો લાભ આપવામાં આવે. કોઈ કસ્ટમર આપણને ઉધાર નાણાં ઉધાર વેચાણ કર્યું છે અને પૈસા ઝડપથી આપણી પાસે આવી જાય, તમે દસ તારીખ સુધીમાં ચૂકવશો તો તમને પાંચ ટકા ડિસ્કાઉન્ટ મળશે. તો આ એક પ્રકારની લાલચ થઈ, એક પ્રકારનું આપણા જે ઉધાર વેચાણના રૂપિયા છૂટા કરવા માટેની એક સ્કીમ છે, એટલા માટે રોકડ વટાવ આપવામાં આવતો હોય છે. આ છ વીએસક્યુ છે જે આમનોંધના ચેપ્ટરમાં તમને પૂછાઈ શકે છે. પછી બેંક સિલક મેળ ભાગ એક પ્રકરણ અગિયાર, વેપારી અને બેંક વચ્ચે કેવો સંબંધ હોય છે? વેપારી અને બેંક વચ્ચે કેવો સંબંધ હોય છે? તો કે વેપારી અને બેંક વચ્ચે લેણદાર દેવાદારનો સંબંધ છે. મેં કંઈક એને રૂપિયા આપ્યા છે, બેંકમાં જમા કર્યા છે, એ રૂપિયા મારા ભવિષ્યમાં ગમે ત્યારે જોતા હશે મને આપશે, બરોબર છે. મેં બેંક પાસે કઈ લોન લીધી છે જે મારે એને ચૂકવવાની છે. તો આવી રીતે બેંક અને વેપારી વચ્ચે કેવો સંબંધ છે? દેવાદાર લેણદારનો સંબંધ છે. વેપારીના ચોપડે બેંક ખાતું એટલે શું? વેપારીના ચોપડે એટલે કે આ સામેવાળી બેંક છે અને હું વેપારી છું, તો મારા ચોપડે બેંકનું ખાતું એ શું દર્શાવે છે? તો કે વેપારીના ચોપડે બેંક સિલક એટલે બેંક ખાતું. વેપારીના ચોપડે બેંક ખાતું એટલે બેંક સિલક. મારા રૂપિયા બેંકમાં પડ્યા છે એને શું કહેવાય? મારા ચોપડે બેંકનું ખાતું. રોકડ મેળના બેંક ખાનાની આય બાજુનો સરવાળો વ્યય બાજુના સરવાળા કરતા વધારે વધારે. આય એટલે આવક બાજુનો સરવાળો વધારે છે જાવક બાજુના સરવાળા કરતા. એટલે મારા આવક વધારે છે ખર્ચ કરતા, તો મારા રૂપિયા બેંક પાસે પડ્યા રહેશે, જેને કહેવાય બેંક સિલક.
બેંકના ચોપડે વેપારીનું ખાતું એટલે શું? ઓપોઝિટ, ઊંધું. બેંકના ચોપડે મારું ખાતું, બેંકના ચોપડે મારું ખાતું એટલે શું થાય? તો કે બેંકના ચોપડે વેપારીનું ખાતું એટલે બેંક સિલક, મારી મારે રૂપિયા લેવાના પણ હોઈ શકે, મારે રૂપિયા દેવાના પણ હોઈ શકે, એટલે બેંક ઓવરડ્રાફ્ટની પણ બાકી હોઈ શકે, બેંક સિલક પણ હોઈ શકે, બેંક ઓવરડ્રાફ્ટ પણ હોઈ શકે. પાસબુક એટલે શું? પાસબુક એટલે બેંકના ચોપડે રહેલા વેપારીઓના ખાતાનો ઉતારો કે નકલ. પાસબુક એટલે શું? મેં બેંક અને કેટલા વ્યવહાર કર્યા છે આજની તારીખ સુધીમાં, જ્યારથી ખાતું ખોલાયું ત્યારથી આજ દિન તારીખ સુધીમાં મેં બેંક સાથે કેટલા વ્યવહાર કર્યા, કેટલા રૂપિયા આવ્યા, કેટલા રૂપિયા દીધા, કેટલા રૂપિયા લીધા, કેટલા ચેક જમા કરાવ્યા, કેટલા રૂપિયા એનઈએફટી થી આવ્યા, કેટલા રૂપિયા આરટીજીએસ થી આપ્યા, આ બધો કાળો ચિઠ્ઠો જે નીકળે ઈ એનો જે આખી નકલ હોય એને શું કહેવાય? ઉતારો હોય એને શું કહેવાય? પાસબુક. પાસબુક મુજબ ઉધાર બાકી એટલે શું? પાસબુકમાં ડેબિટ અને ક્રેડિટ બે હોય. ક્રેડિટ એટલે તમે જમા કરાવો છો રૂપિયા, ડેબિટ એટલે તમે રૂપિયા ઉપાડો છો. અહીંયા ઉધાર બાકી કીધું છે. ઉધાર બાકી એટલે શું થાય? બેંક મુજબ ઉધાર બાકી એટલે કે આપણે રૂપિયા બેંકને ચૂકવવાના છે. એનો મતલબ પાસબુક મુજબ ઉધાર બાકી એટલે વેપારી માટે શું થાય? Bank overdraft. Bank overdraft એટલે આપણે રૂપિયા ચૂકવવાના છે, બેંકે રૂપિયા લેવાના, એટલે ડેબિટ જ બતાડે. એના માટે આપણે દેવાદાર થયા. આપણે રૂપિયા ચૂકવવાના છે, એના માટે આપણે શું થયા? દેવાદાર. બેંક સિલક મેળ કયા ચોપડાના આધારે તૈયાર કરવામાં આવે છે? બેંક સિલક મેળ, બેંક સિલક મેળ છે એ બે વસ્તુના આધારે તૈયાર કરવામાં આવે છે, એક રોકડ મેળ અને પાસબુક. આ બે વચ્ચે કંઈક ને કંઈક તફાવત હોય, એટલા માટે આપણે સિલક મેળવવી પડે કે આ તફાવત શાના કારણે આવે છે, શા માટે બેંક સિલક અને પાસબુક વચ્ચે, સોરી, પાસબુક અને રોકડ મેળ મુજબ જે બેંક સિલક છે એમાં શા માટે તફાવત આવે છે? તો કે બેંક સિલક મેળ રોકડ મેળ અને પાસબુકના આધારે તૈયાર કરવામાં આવે છે. હવે તમારા ટર્મ ટુ નો જે સિલેબસ છે, ભાગ બે, પ્રકરણ ત્રણ, જોગવાઈ અને અનામત, આમાંથી એક વીએસક્યુ ડેફિનેટલી તમારી એક્ઝામમાં તમને જોવા મળશે જો, બરોબર? અનામત એટલે શું? તો કે ભવિષ્યમાં ધંધાની સદ્ધરતા વધારવા કે આકસ્મિક નુકસાન કે જવાબદારીને પહોંચી વળવા માટે નફામાંથી ફાળવેલ રકમને શું કહેવાય છે? અનામત. ભવિષ્યમાં કંઈક નુકસાન થવાનું છે, ભવિષ્યમાં કંઈક આકસ્મિકતા આવશે, આને પહોંચી વળવા માટે આપણી પાસે કેશ પડ્યા હોય, આપણી પાસે ફંડ પડ્યું હોય, તો આપણે કોઈની પાસે હાથ ફેલાવવા જવા પડે નહીં. આપણી પાસે આપણું ફંડ પડ્યું છે, એમાંથી રૂપિયા વાપરવાના, ઘટે તો જોશું, બરાબર? પણ ભવિષ્યમાં કંઈક અનહોની બનવાની છે, એને પહોંચી વળવા માટે આપણે અત્યારથી અનામત ઊભું કરીએ છીએ, જેને શું કહેવાય છે?
અનામત. અનામતના બીજા ઘણા બધા પ્રકાર છે જે આપણે જોશું આગળ. પછી છે મૂડી અનામત કોને કહેવાય છે? તો કે જે અનામત જે અનામત મૂડી નફામાંથી ઊભું થાય તેને મૂડી અનામત કહેવાય. હવે મૂડી નફો એટલે શું? તો કે મૂડી નફો છે એ તમે જ્યારે કોઈ મિલકત વેચો છો, ધંધાની કોઈ પણ મિલકત વેચો છો, ભલે નફો કે નુકસાન સાથે મિલકત વેચો છો, જે રૂપિયા મળે છે એને કહેવાય મૂડી આવક. અને આ આવકમાંથી જે નફો થાય એને કહેવાય મૂડી નફો. માની લ્યો તમારી પાસે ફર્નિચર છે પચાસ હજાર રૂપિયાનું. આ પચાસ હજાર રૂપિયાનું ફર્નિચર તમે ચાલીસ હજારમાં વેચ્યું તો ચાલીસ હજાર તમારા માટે શું થઈ? મૂડી આવક થઈ. દસ હજાર તમારું મૂડી નુકસાન થયું અથવા મૂડી ખોટ થઈ, બરોબર છે? માની લે પચાસ હજારનું ફર્નિચર તમે સાઠ હજારમાં વેચ્યું તો સાઠ હજાર તમારા માટે શું થયું? વેરી ગુડ, મૂડી આવક. અને દસ હજાર રૂપિયા વધારે મળે એને શું કહેવાશે? મૂડી નફો. આ મૂડી નફો માંથી તમે જે દસ હજાર માંથી જે અનામત ઊભું કરો છો એને શું કહેવાશે? મૂડી અનામત કહેવાય. જે અનામત મૂડી નફામાંથી ઊભું થાય અને તેનો ઉપયોગ સામાન્ય રીતે ડિવિડન્ડ વેચવા માટે ન થતો હોય તેને શું કહેવાય? અનામત, મૂડી અનામત કહેવામાં આવે છે. આ લાઈન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ આ લાઈન ન લખી હોય કે ડિવિડન્ડ વેચવા માટે એનો ઉપયોગ ન થાય તો તમારો અડધો માર્ક કપાઈ જશે, બરોબર? કે ભાઈ મૂડી અનામતનો ઉપયોગ છે ભાઈ જે તે મૂડીને મૂડી ખરીદવા માટે અથવા મિલકત ખરીદવા માટે જ અથવા તો સ્પેસિફિક રીતે ઉપયોગ કરવાનું છે, એનો બીજે ક્યાંય ઉપયોગ કરી શકાશે નહીં. બીજે ક્યાંય એટલે કે ડિવિડન્ડ વેચવા માટે તમે કરી શકશો નહીં. કંપની હોય, જાહેર કંપની, તો એ પોતાના શેરહોલ્ડર્સને ડિવિડન્ડ આપતી હોય, નફામાંથી ડિવિડન્ડ આપે, તો મૂડી નફામાંથી શેરહોલ્ડર એમ ના કે લાવો ભાઈ આમાં રૂપિયા લાવો આમાંથી, એવી રીતે ન માગી શકે, કારણ કે મૂડી અનામત છે એ સ્પેસિફિક પર્પઝ માટે જ ઊભું કરવામાં આવેલું હોય. જેમ કે ફર્નિચર વેચવાથી જે નફો થાય તો એમાંથી જે નફો થયો એમાંથી પાછું ફર્નિચર જ લેવાનું, બરોબર છે? તો એવી રીતે મૂડી અનામત છે એ કોઈ પણ સ્પેસિફિક ખર્ચા માટે જ ઉપયોગમાં લઈ શકાય, એનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે થતો નથી. આ ખાસ યાદ રાખજો. કયું અનામત ચોપડે હોતું નથી? ગુપ્ત અનામત ચોપડે હોતું નથી, કેમ કે ગુપ્ત રીતે ક્રિએટ કરવામાં આવેલું હોય છે. આગળ આવશે એની ડિટેલિંગમાં. અનામતના પ્રકારો જણાવો. અનામતના પ્રકાર, અનામતના બેઝિકલી બે છે. એક મહેસૂલી અનામત, જે રોજબરોજની તમારી આવક છે, તમારો મેઇન ધંધો છે, એમાં તમે જેટલા રૂપિયા કમાવ છો અને એ રૂપિયામાંથી જે નફો મળે છે એ નફામાં તમે જે અનામત ઊભું કરો છો એને કહેવાશે મહેસૂલી અનામત. અને મૂડી અનામત એટલે હમણાં આપણે સમજ્યા એ રીતે કે મૂડી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે છે જેનો ઉપયોગ ડિવિડન્ડ વેચવા માટે નથી થતો એને શું કહેવાશે? મૂડી અનામત. મહેસૂલી અનામતના બીજા ત્રણ પ્રકાર છે: સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત અને ગુપ્ત અનામત. તો હવે રીતે મસ્ત મજાનો ચાર્ટ બનાવીને પછી લખવાનું, બરાબર? તો તમને ઈઝીલી તમે જે તમારો જે ડાયરેક્ટ આન્સર છે એ તમે થ્રો કરી શકશો પેપર ચેકરને.
ત્યાર પછી પાંચમું છે અનામત ભંડોળ એટલે શું? અનામત ભંડોળ એટલે શું? તો કે અનામતની રકમ ધંધાની બહાર રોકાણ કરવામાં આવે તો તેને શું કહેવાય? અનામત ભંડોળ. અનામત ભંડોળ એટલે કે મારી પાસે એક અનામત ભેગું થયું છે, હવે એને ખાનામાં મૂકી રાખીશ તો પડ્યા પડ્યા ડબલ નથી થવાના ભાઈ. એને મારે શું કરવું પડશે? ક્યાંક ઇન્વેસ્ટ કરી દેશે, એમાંથી મને રૂપિયા વ્યાજ કંઈક મળશે, બરોબર છે? તો અનામતની રકમ ધંધાની બહાર રોકાણ કરવામાં આવશે તેને શું કહેવાશે? અનામત ભંડોળ કહેવામાં આવશે. હવે તમને પૂછ્યું છે જોગવાઈના કોઈ પણ ચાર ઉદાહરણ. તો ટેક્સ્ટ બુકમાં પાંચ છ આપ્યા છે, એમાંથી મેં ચાર તમને જે ઈઝી પડે એવા ઉદાહરણ અહીંયા આપ્યા છે. ઘસારાની જોગવાઈ, મિલકત ઉપર ઘસારો ગણવાનો છે એના માટેની જોગવાઈ કરવામાં આવે. ઘાલખાતની જોગવાઈ, દેવાદાર પાસે રૂપિયા નહીં મળે તો, આ તો ક્વેશ્ચન માર્ક છે, એના માટે આપણે નફામાંથી અલગ રૂપિયા કાઢીને રાખી દેતા હોય. કર વેરાની જોગવાઈ, ગવર્મેન્ટને ટેક્સ ભરવો પડશે, એ કન્ફર્મ જ છે, ભરવાનો જ છે, બરોબર? એમાં તમારો પણ નહીં હાલે, મારો પણ નહીં હાલે, ગવર્મેન્ટને ટેક્સ ભરવાનો જ છે, તો એ નફામાંથી અલગ રકમ રાખી દેવાની. સમારકામ અને નવીનીકરણ માટેની જોગવાઈ, આજથી દસ વર્ષ પછી મારે મારા ધંધામાં રિનોવેશન કરાવવું પડશે ભાઈ, રિનોવેશન કરાવવું પડશે, નક્કી જ છે. કેટલો ખર્ચો થશે નથી ખબર, પણ કરાવવું પડશે એ નક્કી છે. ભવિષ્યનો ખર્ચો નક્કી છે, પણ કેટલો એ નથી ખબર. એના માટે આ બધી જોગવાઈઓ આપણે ઊભી કરવી પડે. હવે પ્રકરણ આઠ દેશીનામા પદ્ધતિ પરિચય. આ ચેપ્ટરમાંથી ખાલી તમને થિયરી જ આવશે અને એ પણ વીએસક્યુ માં જ આવશે, બરોબર છે? વીએસક્યુ ની થિયરી જ આમાં પૂછાશે. એમાં દેશીનામા પદ્ધતિનો પરિચય તમને ખાલી ઇન્ટ્રોડક્શન જ છે. પહેલાના સમયમાં લોકો કેવી રીતે એકાઉન્ટિંગ લખતા એની બધી અહીંયા વાત કરેલી છે બેઝિકલી, રાઈટ? તો સૌથી પહેલા છે વ્યાજ વહી કોણ તૈયાર કરે છે? વ્યાજ વહી એટલે કે જેમાં વ્યાજની બધી ઇન્ફોર્મેશન લખેલી હોય એને કહેવાય વ્યાજ વહી. તો કે નાણાં ધીરધાર કરનાર વેપારી અને સરાફો વ્યાજની ગણતરી કરવા માટે વ્યાજ વહી તૈયાર કરે છે. જે આપણે લોન આપતા હોય, પહેલાના સમયમાં બેંકો નથી, બેંક હતી પણ કોઈને એના ઉપર વિશ્વાસ ના કરતું, એટલે લોકો સરાફો અથવા તો એવા એવા કોઈ વ્યક્તિ કે જે આપણને ઉધાર રૂપિયા આપે, લોન તરીકે રૂપિયા આપે, બરોબર છે, એના પાસે જતા. હવે એ લોકો પોતાની એક વ્યાજ વહી બનાવતા કે મારે કોના પાસેથી કેટલા રૂપિયા લેવાના છે, કોને કેટલા રૂપિયા નું વ્યાજ કોની પાસેથી કેટલું લેવાનું છે, કેટલા ટકાના દરે લોન આપેલી છે, કેટલા મહિના માટે, કેટલા વર્ષ માટે આપેલી છે, આ બધી ઇન્ફોર્મેશન લોકો પાસે હતી. તો એક વ્યાજ વહી પત્રક બનાવતા કે રમેશભાઈ પાસેથી પાંચ હજારનું વ્યાજ લેવાનું છે, સુરેશભાઈ પાસેથી બે હજારનું વ્યાજ લેવાનું છે, એ રીતના વ્યાજ વહી બનાવતા, બરાબર? એને કહેવાય વ્યાજ વહી. દેશી નામા પદ્ધતિ એટલે શું? હવે આની પ્રોપર ડેફિનેશન અને ટેક્સ્ટ બુકમાં નથી. દેશી નામા પદ્ધતિ એટલે પ્રાચીન સમયથી જે નામું લખવામાં આવે છે એને કહેવાય દેશી નામું પદ્ધતિ. દેશી નામા પદ્ધતિ એ હિસાબો રાખવા માટેની અતિ પ્રાચીન પદ્ધતિ છે, બસ આટલું જ. એ શું છે? અતિ પ્રાચીન પદ્ધતિ. બહુ જૂના જમાનામાં લોકો કેવી રીતે હિસાબો કિતાબો રાખતા, ત્યારે બુક્સ, પ્રિન્ટર, કોમ્પ્યુટર એવું કંઈ હતું નહીં, લોકો હાથેથી બુક્સ ઓફ અકાઉન્ટ લખતા, હાથેથી.
લાલ કલરના ચોપડા હજી કોકે જોયા હોય તો તમને ખ્યાલ હશે, લાલ કલરની બુક આવે અને એમાં જમા અને ઉધાર, ઉધાર જમા એમ ન હોય, જમા હોય પહેલા ને પછી ઉધાર હોય, આવકમાંથી ખર્ચા માઇનસ થતા, બરોબર છે. તો આવી રીતે દેશી નામા પદ્ધતિ લખવામાં આવતી. અતિ અતિ પ્રાચીન પદ્ધતિ છે નામું લખવા માટેની. દેશી નામા પદ્ધતિમાં ચોપડા કઈ ભાષામાં લખવામાં આવે છે? આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કઈ ભાષા એટલે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત નથી પૂછતા, પરંતુ દેશી નામા પદ્ધતિના ચોપડા પ્રાદેશિક ભાષામાં લખવામાં આવે છે. જે તે પ્રદેશમાં, મહારાષ્ટ્રમાં હશે તો મરાઠીમાં લખેલું હશે, ગુજરાતમાં આવશે તો ગુજરાતીમાં લખેલું હશે, રાઈટ? તો આવી રીતે પછી કેરળમાં હશે તો તમિલમાં લખેલું હશે. તો આવી રીતે જે તે પ્રદેશની ભાષા ત્યાંના લોકો સમજી શકે એ ભાષામાં એ અકાઉન્ટ લખેલા હશે. દેશી નામામાં શ્રી એટલે શું? તેમાં દરેક નામની આગળ શ્રી લખવામાં આવે. શ્રી નીરવભાઈ, શ્રી રમેશભાઈ, શ્રી સુરેશભાઈ, શ્રી પંકજભાઈ, આવી રીતે આગળ શ્રી લખતા. શું છે? તો કે દેશી નામા પદ્ધતિમાં નોંધ કરતી વખતે દરેક ખાતાની આગળ, દરેક ખાતાનું નામ આપેલું હોય એની આગળ શ્રી લખવામાં આવે છે. શ્રી શબ્દ એ શુભ નિશાની ગણાય છે. પહેલાના સમયમાં બધું એવું હતું કે પેલા શ્રી લખતા. આજે કેમ બધા મિસ્ટર ને મિસિસ ને મિસ ને એવું બધું લગાડે છે, એમ બધા એ લોકો ગુજરાતીમાં હોય તો શ્રી લખતા, તમિલમાં એને કંઈક બીજું કહેવાતું હોય. એવી રીતે આ પ્રાદેશિક ભાષામાં આગળ એક શુભ નિશાની કરતા દરેક નામની આગળ, દરેક ખાતાની આગળ. જાંગળ વ્યવહાર એટલે શું? જાંગળ વ્યવહાર એટલે શું? તો કે જાંગળ વ્યવહાર એટલે શું? ઘણી વખત માની લ્યો કે તમે કોઈ દુકાને શર્ટ લેવા માટે ગયા, શર્ટ, બરોબર છે? માની લ્યો તમે પાંચ શર્ટ પસંદ પડ્યા, તમને પાંચ શર્ટ પસંદ પડ્યા, તમે દુકાનવાળા ભાઈને કહો તો કે પાંચે પાંચ શર્ટ હું ઘરે લઈ જાઉં છું, મારા મમ્મીને બતાવી દઈશ, એમાંથી જેટલા ગમશે એટલા હું રાખીશ, બાકીના તમને પાછા આપી દઈશ. આવું થતું હોય છે, તમે જોયું જ હશે. એટલે દુકાનવાળા ભાઈ કે હા ઠીક છે, વાંધો નહીં. તો દુકાનવાળા પાસે તમે પાંચ શર્ટ લીધા, ઘરે ગયા, મમ્મીએ બતાવ્યા, મમ્મીને બે શર્ટ ગમ્યા, ખાલી બે જ શર્ટ, બે જ શર્ટ તમે રાખ્યા, બાકીના ત્રણ શર્ટ એને પાછા દઈ આવ્યા. તો આ પાંચ શર્ટ તમને જે આપે છે ને એને કહેવાય જાંગળ વ્યવહાર. એને શું કહેવાય? જાંગળ વ્યવહાર. એટલે વેચાણ હજી પૂરેપૂરું થયું નથી. બની શકે પાંચે પાંચ શર્ટ એને ગમી જાય, પાંચે પાંચ શર્ટ એ રાખી લે, પાંચમાંથી બે પણ રાખે, ત્રણ પણ રાખે, ચાર પણ રાખે, ને એકેય ન પણ રાખે, બરોબર છે? તો વેચાણ પહેલાનો જે તબક્કો છે, જ્યારે આપણા દુકાનમાંથી કોઈ પણ માલ સામાન બારે જાય છે, આપણી દુકાનમાંથી માલ સામાન બારે જાય છે, વેચાણ નથી થયું હજી, વેચાણ કેટલું થશે એ ભવિષ્યમાં નક્કી થશે, એને શું કહેવાય? જાંગળ વ્યવહાર. જો જાંગળ વ્યવહારમાં જો ગ્રાહકને માલ પસંદ ન પડે તો તે નક્કી કરેલી મુદત સુધીમાં તે માલ પરત કરી શકે. પાંચ દી પછી પાંચ શર્ટ પહેરીને આવો, પાંચ અલગ અલગ જગ્યાએ પાંચ શર્ટ પહેરીને પછી પાછા આપી આવો તો ના હાલે, એની મુદત હોય. તમે મોલ, શોપિંગ મોલમાં પણ શોપિંગ કરવા માટે જશો, આપણે પૂછીએ હતી એક્સચેન્જ થઈ જશે ને, એટલે કે બે કે ત્રણ દિવસ કે સાત દિવસનો તમને ટાઈમ પીરિયડ આપે, સાત દિવસમાં તમે એક્સચેન્જ કરી શકશો, એટલે બદલી શકશો, બરોબર છે? એવું આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન આપે. તો અહીંયા પણ તમને એવી ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલી હોય કે તમે બે દિવસમાં કે કાલ સુધીમાં કે પરમ દિવસ સુધીમાં તમે તમારો માલ સામાન બદલી જાઓ અથવા પાછો આપી જઈ શકો છો, બરોબર? તો આવી રીતે પસંદ ન પડે તો આપણે પાછો આપી આપવાની શરતે જે ખરીદી કરીએ છીએ એને શું કહેવાય? જાંગલ વ્યવહાર. ત્યાં સુધી આપણે જ્યાં સુધી એને કન્ફર્મ નહીં કરી કે પાંચે પાંચ શર્ટ મેં રાખી લીધા છે કે ત્રણ શર્ટ રાખ્યા છે કે બે શર્ટ રાખ્યા છે, બાકીના તમને પાછા આપી જાઉં છું, ત્યાં સુધી પોતાના ચોપડે વેચાણની નોંધ કરી શકશે નહીં. ત્યાં સુધી વેચાણ કરી શકશે નહીં. ત્યાં પછી ઉધાર નોંધમાં કયા વ્યવહાર નોંધવામાં આવતા નથી? ઉધાર નોંધમાં રોકડ વેચાણ, મિલકત અંગેના રોકડ કે ઉધાર વેચાણના વ્યવહારો નોંધવામાં આવતા નથી. ઉધાર નોંધ એટલે વેચાણ નોંધ. વેચાણ નોંધનું બીજું નામ છે ઉધાર નોંધ. દેશી નામમાં એને ઊંધું કહેવાય. વેચાણને એ લોકો કહે છે ઉધાર નોંધ. ઉધાર નોંધ એટલે થાય વેચાણ નોંધ. એમાં આપણે રોકડ વેચાણ અને મિલકતનું ઉધાર કે રોકડ વેચાણ આપણે નોંધતા નથી, બરોબર? તો અહીંયા સુધી તમારા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ હતા કે જે સેક્શન બી માં ક્યાંક ને ક્યાંક તમને આઈએમપી એવા કહી શકાય એવા સેક્શન બી માં આ થિયરી ચેપ્ટર્સ હતા કે જેમાં તમને એમસી વીએસક્યુ પૂછાઈ શકે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાનું છે સેક્શન સી. સેક્શન સી ની અંદર ત્રણ માર્કના દાખલાઓ કયા કયા આવી શકે છે અને એમાંથી કયા કયા તમારે અટેમ્પ્ટ કરવા જોઈએ, કેમ કે જનરલ ઓપ્શન છે એની પણ તમને સમજાવીશ કયા કયા તમારે અટેમ્પ્ટ કરવા જોઈએ. સોલ્યુશન બધાનું કરાવીશ, બધા ચેપ્ટરનું, બરોબર છે? પણ એમાંથી કયા તમારે અટેમ્પ્ટ કરવા જોઈએ જેથી કરીને તમે સ્પીડમાં પેપર પૂરું પણ કરી શકો અને તમને આવડી પણ જાય એવી રીતે. ઠીક છે, અહીંયા સુધી રાખીએ છીએ. સેક્શન બી અહીંયા પૂરો થાય છે. Important question for term two examination, right? Next વિડીયોમાં આપણે જોઈશું સેક્શન સી ના ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર અને એના સોલ્યુશન. Thank you.